rajkot શહેરમાં રહેતા અને કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે સંકળાયેલા બાવીસ વર્ષીય અર્જુન આહિર જમીન, મકાન, દુકાનમાં આર્થિક રોકાણ કરે છે. વર્ષ બે હજાર એકવીસમાં મોરબી રોડ સેટેલાઇટ ચોકથી આગળ આવેલા આર્યન એવન્યુ નામની બાંધકામ સાઇટ ખાતે સંજય ડોબરિયા સાથે તેમની મુલાકાત થઈ હતી. જે તે સમયે સંજય ડોબરિયાને અર્જુન આહિરે કહ્યું હતું કે હું જમીન મકાનમાં રોકાણ કરું. ત્યારે સંજય ડોબરિયાએ પોતાના તથા પોતાના પત્ની જ્યોત્સાબેનની માલિકીનો આર્યન એવન્યુ નામે દુકાન તથા ફ્લેટનો પ્રોજેક્ટ ચાલુ હોવાની વાત કરી હતી. સાથે જ સંજય ડોબરિયાએ જણાવ્યું હતું કે જો તમે હાલ રોકાણ કરશો તો ભવિષ્યમાં પ્રોજેક્ટ પૂર્ણ થશે અને તમને સારું એવું રિટર્ન પણ મળશે, તેમજ દોઢ વર્ષ સુધીમાં પ્રોજેક્ટ પૂર્ણ થઈ જશે, જેથી તમને પઝેશન પણ આપી દેવામાં આવશે. તે પ્રકારની વાતચીત થઈ હતી.
ફરિયાદી અર્જુનભાઈ ભગવાનભાઈ મઠિયા જાતે આહિર, જેઓએ બીસીબી પોલીસ સ્ટેશન ખાતે એક અરજી કરેલી છેતરપિંડી થઈ એ બાબતની. એ અરજીના આધારે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં છેતરપિંડી તેમજ ખોટા સહયોગ કરાવવાના, નોટરાઇઝ કરાવવાનો એક ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં ફરિયાદીએ આરોપી પાસેથી આર્યન એવન્યુમાં એની સાઈડ બાંધકામ ચાલતી હતી, એમાં બાર ફ્લેટ અને ચાર દુકાનો લેવાની હોય, જે બાબતે તે હાલના જે આરોપી છે સંજયભાઈ લાલજીભાઈ ડોબરિયા તથા તેમના પત્ની જ્યોત્સનાબેન સંજયભાઈ ડોબરિયા, જેઓને ત્રણ કરોડ છવ્વીસ લાખ ઓગણસિત્તેર હજાર આઠસો ને ત્રીસ રૂપિયા આપેલા, જે પૈકી પચાસ હજાર આરટીજીએસથી એકાવન લાખ રૂપિયા રોકડા તેમજ બીજા પણ બે કરોડ ને પચીસ લાખ રૂપિયા રોકડા આપેલ અને તે બાબતનું નોટરાઇઝ લખાણ કરવામાં આવેલ. અને આ લખાણમાં જે આરોપીના પત્ની છે, જેઓ એ પેઢીમાં ના હોય તેમ છતાં તેમના નામે પણ નોટરાઇઝ કરવામાં આવેલું છે. જે આધારે ફરિયાદ દાખલ કરીને હાલ ગુનો દાખલ કરીને એમની ધરપકડ કરવામાં આવી છે. ધરપકડ કરી અને આ લોકોને હજુ પણ કેટલું એ કરેલું છે એ બાબતના આજરોજ રિમાન્ડની માંગણી કરનાર છે. દિન સાતની રિમાન્ડની માંગણી કરેલી, જેટલા નામદાર કોર્ટ રિમાન્ડ આપે એ રિમાન્ડમાં જે પણ હકીકત ખુલશે, તપાસમાં જે બધું ખુલે એ આગળ જોવાનું રહેશે.